દાહોદમાં "એક પેડ અપનો કે નામ" રોપા વિતરણ કાર્યક્રમનું સફળ આયોજન. દાહોદમાં શેઠ શ્રી ગિરધરલાલ સંસ્કાર કેન્દ્ર દ્વારા સંચાલિત સંસ્કાર એડવેન્ચર અને દાહોદ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આયોજિત વૃક્ષારોપણને પ્રોત્સાહન આપતો પ્લાન્ટ્સ વિતરણ કાર્યક્રમ, પર્યાવરણની રક્ષા માટે એક સંકલ્પ, એક છોડ તરફનું એક પગલું, એક છોડ અપનો કે નામ સંસ્કાર એડવેન્ચર દ્વારા પર્યાવરણ જાગૃતિ અને એવરી હોમ વન ટ્રી અભિયાન અંતર્ગત એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં વૃક્ષોના છોડ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવીને દરેક વ્યક્તિને વૃક્ષારોપણ માટે પ્રેરિત કરવાનો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ઔષધીય તથા છાયાવાળા છોડ જેવી વિવિધ જાતોના પ્લાન્ટ્સ વિતરણ કરવામાં આવેલ અને કઈ રીતે રોપણી કરવી, કેવી રીતે જાળવણી કરવી તેનું પણ માર્ગદર્શન આપવામાં આવેલ. બાળકો, યુવાનો અને વડીલો આપેલ ટાઈમ કરતાં અડધો કલાક પહેલા જ લાઇનમાં ઊભા રહી મોટી સંખ્યામાં હાજર થઈ મારું પણ એક છોડ જેવી ભાવનાથી પોતાના ઘર આંગણે વૃક્ષારોપણનો સંકલ્પ કરેલ છે. સંસ્થા દ્વારા જણાવાયું કે આ માત્ર વિતરણ કાર્યક્રમ નથી, પણ ભવિષ્ય માટે સ્વચ્છ હવા, every house oxygen zone and every child green future આપવાનો પ્રયાસ છે. વિશેષ વાત એ રહી કે આ કાર્યક્રમમાં પ્લાસ્ટિક ફ્રી ઝોનનો પણ સંદેશ આપવામાં આવ્યો. સંસ્કાર એડવેન્ચર છેલ્લા 25 વર્ષથી સાહસિક પ્રવૃત્તિઓ તેમજ પર્યાવરણ સંરક્ષણ માટે સમર્પિત સેવાભાવથી કાર્ય છે. આવનાર સમયમાં પણ આવા અનેક કાર્યક્રમો યોજી લોકોમાં સંસ્કાર તેમજ સંવેદના ઊભી કરવા માટે પ્રતિબદ્ધ છે.
આજે સંસ્કાર એડવેન્ચરમાંથી વૃક્ષારોપણનો વિતરણનો કાર્યક્રમ છે, તો ત્યાંથી અમે લેવા આવ્યા છે. હવે વરસાદની ઋતુ છે એટલા માટે લઈ જઈએ છીએ અને ઘરે અમે વાવશું, કુંડામાં નાખીશું અને વૃક્ષારોપણ કરીશું. નિશ્રીન ગરબાડાવાલા.
સામાજિક વનીકરણ વિભાગ દાહોદ અને શેઠ શ્રી ગિરધરલાલ સંસ્કાર કેન્દ્ર દ્વારા સંચાલિત સંસ્કાર એડવેન્ચર દ્વારા આજે દરેક ઘરમાં એક રોપાનું વિતરણ અને એક પેડ મા કે નામ ਇਸ અભિયાનના અંતર્ગત વૃક્ષારોપણનું કાર્યક્રમ તેમજ વૃક્ષ વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલ હતું, જેમાં દાહોદની આમ જનતાએ સક્રિય રૂપથી ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. ધન્યવાદ.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.